जोर से बोलो बोलो महिसागर, બોલો મહીસાગર.
તો પહેલાં આપણે માતાજીના દર્શન કરીશું. હેલો, કેમ છો? તો બધા જ મજામાં હશો અને હું પણ મજામાં છું. અને આજે તો કંઈક અનેરો જ ઉત્સવ છે, એટલે કે અમારા ગામમાં ગંગા પૂજન છે અને ચાર ધામની યાત્રા કરીને આવીએ ત્યારે ગંગા માતાનું પૂજન કરવામાં આવે છે. તો આજે શું છે કે મારા સસરા અને સાસુ ગંગા પૂજન કરવાના છે, તો આજે હું તમને તે બતાવવાની છું. તો ઘણા બધા ભાઈ બહેન કોમેન્ટ કરે છે કે દક્ષાબેન તમારા ઘરના સભ્યો બતાવો, તો આજે આપણે તે જોવાના છીએ. તો વિડીયોને પૂરું જોજો. તો ચાલો હવે, તો તમે બધા જ જણાવતા હતા કે દક્ષાબેન તમારા ઘરના ફેમિલી સભ્યો બતાવજો, તો આજે હું તમને તે પણ બતાવવાની છું. તો હવે આપણે બધા જ પૂરા ફેમિલી સાથે તૈયાર થઈ ગયા છે, તો હું તમને બતાવીશ. તો આ મારા ગામથી ગામના વડીલ આવ્યા છે અને આ મારા મોટા ભાઈ છે અને આ મારા નણંદ છે અને આ મારા ભાણેજ, એટલે કે એમનો પણ વિડીયો આવતો જ હતો, તો તમે જોયો જ હશે, તો એમનું પણ પેજ હતું. અને આ છે મારા સસરા અને આ છે આપણી ભાણેજ. આ મારા સસરા છે, સાસુ, અને આ બધા અમારા ભાણેજ છે અને આ શ્રુતિ અને આ છે આપણો પૃથ્વીરાજ. તો આનો તો વિડીયો મેં મૂક્યો છે, તો બધાએ જોયો જ હશે. અને આ મારા નણંદ છે અને આ તો પણ આપણા વિડીયોમાં આવે જ છે. અને આ છે મારી બેબી અને આ છે મારા બા, એટલે મારા મમ્મી છે. અને પાછળ છે તે પણ ઓમીબેન છે, તે પણ અહીંયા આવ્યા છે ગંગા પૂજનમાં, તે વડોદરાના છે, તો તમે જોયા જ હશે. અને આ છે વર્ષાબેન અને આ પેલા સુરેશભાઈ, એટલે કે આપણે ચૂલાવાળા ભાઈ છે. અને આ છે તેમની સૃષ્ટિ. તો પૂરા ફેમિલી સાથે આ મારા હસબન્ડ છે, તે પણ હું તમને બતાવું. હવે આપણે આગળ જવાના છીએ, તો રસ્તામાં આપણે થોડું સીન લઈશું, પરંતુ ડીજે વાગશે એટલે હું તમને તે નહીં શૂટ કરી શકું. જે લેવાશે તે હું તમને બતાવીશ.
હવે આપણે બધા જ ફેમિલી સાથે ગંગા પૂજન કરવા માટે તૈયાર થઈ ગયા છે. પછી આપણે બધા જ બાવન ગામના જે ભાઈ બહેન આવ્યા છે તે બધા જ એક જ ચોતરાએ ભેગા થતા હોય છે અને ડીજે સાથે બધાએ ગાજતા વાજતા જવાનું હોય છે. રસ્તા પર બહેનો પણ રમતા રમતા જતી હોય છે. ઘણી બધી એવી સંખ્યા પણ છે. સૌપ્રથમ માતાજીનું મંદિર જવા માટે ગામથી અડધો જ કિલોમીટર જેટલું દૂર મંદિર આવેલું છે ચામુંડા માતાનું. પહેલાં ગેટ આવે છે, ગેટ ઉપર અંબેમાં બિરાજમાન છે, તે પણ હું તમને બતાવું. ઘણી બધી એવી સંખ્યા પણ છે. તમને એક નજારો અહીંયા પણ દેખાતો હશે.
પછી મંદિરે આપણે ફાઇનલી આવી ગયા છીએ ચામુંડા માતાના મંદિરે અને દર્શન પણ કરી લઈએ. દર્શન કરી લીધા પછી બધાએ જે પૂજા કપલને પૂજા કરવા બેસવાનું છે તે બધા જ ગોઠવાઈ જતા હોય છે. પછી પૂજા શરૂ થઈ જતી હોય છે.
જય ચામુંડા માત કી જય, ગંગા માત કી જય. બોલો મહીસાગર માત કી જય. સુમૂઢં સુબલગ્રં ક્ષેમં કલ્યાણમ આરોગ્યમૈશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. દરેક જણા પોતપોતાના વાડકીમાં પાણી ભરતો.
દરેક જણાએ લોટામાંથી વાડકીમાં પાણી ભરી લો. આપણી જે વાડકીઓ છે એમાં પાણી ભરી લો લોટા વડે. વાડકીઓ ના હોય તો બહાર કાઢો થેલીમાંથી અને ચમચીઓ પણ થેલીમાંથી કાઢો અને પોતાની વાડકીઓ પાણીની ભરી દો. ના પાણી. દરેક જણાને નમ્ર વિનંતી કે હજુ જે ઉભેલા દેખાય છે ભાઈઓ બહેનો તે પોતાની જગ્યા બેસી જાય પાછળ, એવી કેમ કે અમને વારા ઘડીએ પૂજામાં સરળતા રહે. અને આપણી જે વાડકીઓ લાયા હોય તે પાણી ભરી દો. વાડકીઓ બહાર કાઢો અને અંદરથી લોટા વડે પાણી ભરી દો અને બંને વાડકીમાં ચમચી મૂકી દો. વાડકી ભરી દો પાણીની.
અને પછી આપણે જવાનું છે પાણી ભરવા માટે મહીસાગર નદીના કિનારે. એટલે કે જે કુંવારી બહેનો, આ બાળિકા, જે કુંવારી બાળિકાઓ હોય છે તેમની ગાગર માથા પર મૂકી અને શ્રીફળ મૂકી અને પાણી ભરી અને ગંગાજળ પાડી અને તેમને આપણે આસન પાથરી પગ ઉપર ફૂલ નાખતા નાખતા વધાવતા વધાવતા ચામુંડા માતાના મંદિરે લાવવાના હોય છે.
બોલો મહીસાગર, બોલો મહીસાગર.
તો આ રીતના મેં તમને બતાવ્યું. તો બધા જ બહેનોને સાઈડમાં રાખી અને તેમને લાવવામાં આવે છે. બે બાળિકાઓને ચાદર પર જ રાખવામાં આવે છે. તો તમને સરસ એવું દેખાતું હશે દ્રશ્ય. તો આ રીતના પૂજા થતી હોય છે. પછી બહેનો બાળિકાઓને મંદિરે લાવ્યા પછી તેમની આરતી ઉતારવામાં આવે છે અને પછી આપણો જે કાર્યક્રમ હોય ફરીથી કે જે બધા જ કપલ છે સત્તાવીસ અઠ્ઠાવીસ તે ફરીથી બેસી અને તેમની પૂજા શરૂ થતી હોય છે. છેલ્લે પછી આરતી ઉતારી અને પછી બધા જ પ્રસાદ લઈ અને છૂટા પડતા હોય છે. તો આ રીતના ગંગા પૂજન કરવામાં આવે છે.
તો દોસ્તો, મેં આજે તમને ગંગા પૂજનનો પૂરો વિડીયો બતાવ્યો, પરંતુ આપણે થોડી માહિતી આ અમારા કાળુ મામા છે તો તેમના જોડેથી પણ લઈએ, તો વિસ્તારપૂર્વક તે આપણને થોડું સમજાવશે.
શ્રાદ્ધના દિવસોમાં અમારા જે મહીસાગરના જે બાવન ગામ છે એમાંથી અમારા પચાસ ભાઈ બહેનો એ ઉત્તર ભારતની અંદર કાશી, અયોધ્યા, મથુરા, ગોકુળ, વૃંદાવન, અલ્હાબાદની જાત્રા કરી આવ્યા. અમારા સમાજમાં પહેલો પ્રસંગ છે કે આટલા ભાઈ બહેનો એક સાથે ઉત્તર ભારતના પ્રવાસમાં ગયા હોય. એટલા માટે અમે તો જ નક્કી કરી દીધું કે આપણે એક સમૂહની અંદર ગંગા પૂજન કરવું છે. અને જેના કારણે અત્યારે વિચારીએ તો માણસ પોતાના ઘેર ગંગા પૂજન કરે તો દોઢથી ત્રણથી બેથી ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો થાય. જ્યારે આ પટ્ટણ ગામ એક એવું છે કે અમારા બાવનની અંદર મધ્ય સેન્ટરમાં પડે છે, અમારી કુળદેવીનું મંદિર પણ પટ્ટણમાં છે, ચામુંડા માતાનું. એટલે અમે નક્કી કર્યું કે આપણે સમૂહમાં ગંગા પૂજન કરવું છે. એટલે આજે અમે ગંગા પૂજન નક્કી કર્યું હતું. એ પ્રમાણે આજે અમારું ગંગા પૂજન ખૂબ સરળતાથી પાર પડ્યું. આજે અઠ્યાવીસ કપલ સમૂહ આ ગંગા પૂજનમાં બેઠા. ગઈકાલે દરેકના ઘેર જઈ જઈ અને બ્રાહ્મણોએ ગંગાજીનું પૂજન કરાવ્યું અને ત્યાર પછી આજે સમૂહની અંદર ગંગા માતાનું એક ગંગા પૂજનનો કાર્યક્રમ કર્યો. ખૂબ સરસ. એક બાજુ ત્રિવેણી સંગમ છે, મા ચામુંડાનું મંદિર છે, બાજુમાં જ અડધો કિલોમીટર મહીસાગર નદી વહી રહી છે, બાજુમાં શિવલિંગ છે અને આ પવિત્ર જગ્યા છે. અને એ પવિત્ર જગ્યાની અંદર આજે અમારા સૌ ભાન ખૂબ મોટી સંખ્યામાં વાજતે ગાજતે ડીજેના તાલે રમતો કૂદતો ખેલતો આજે આ પ્રસંગ ઉજવ્યો. ખૂબ માણસોએ એ આનંદ માણ્યો છે અને ભક્તિ રસમાં તરબોળ થયા. હું આટલું જ કહું છું.
તો દોસ્તો, આજે મેં મારા ગામનો વિડીયો બતાવ્યો અને તે પણ ગંગા પૂજનનો, અને મારા પૂરા ફેમિલી સાથે બતાવ્યું તમને. તો ઘણા બધા કોમેન્ટ કરતા હતા, એટલે મેં મારું ગામ અને મારા ઘરના સભ્યો બધા જ તમને બતાવ્યા. તો આ વિડીયોની અંદર તો ઘણી બધી મહેનત છે, છતાં પણ મેં પ્રયત્ન કર્યો. તો આ વિડીયોને તમારા ફ્રેન્ડ જોડે જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઇક, શેર અને પેજને ફોલો કરજો. અને યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે દક્ષા રેસીપી બ્લોગ, તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરજો. અને હવે ફરીથી એક નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.